યસ મિત્રો, તો અત્યારે દિલ્હીની ગલીઓની અંદર રખડીએ છીએ અને રખડતા રખડતા અમે રાતના ટાઈમે ઠંડીની અંદર અત્યારે અમે પાપડી ચાટ ઓર્ડર કર્યો છે. એકદમ ફેમસ દુકાન છે, ત્યાંથી અમે પાપડી ચાટ ખાવા માટે આવ્યા છીએ. અને ચાવડી બજાર કી એની અંદર પાપડી ચાટ છે. ઓનલાઈન પ્રાચીએ બધું ગોતી જ રાખ્યું છે, પ્રાચી અને પ્રણવભાઈએ. એટલે ફેમસ અત્યારે પાપડી ચાટની અંદર જો અત્યારે આ ટાઈપની ચાટ છે ને આપણે ગુજરાતમાં કદાચ ક્યાંય જોવા નહીં મળે, કારણ કે જો આની અંદર જે આ સ્પેશિયલ દહીં પડે અને પછી આ જે પાપડી હોય એની ઉપર.
પણ આપણે ત્યાં સેવપુરીની પૂરી જ વધારે ચલણ નથી, ઈ જ પૂરીનું ચલણ છે ક્યાંય?
પણ સેવપુરીમાં ને એમાં ક્યાંય દહીં નથી યુઝ કરતા આ લોકો. જો આ બધે દહીં આપે, એ શું હતું? આ બટેટા હતા?
એ ક્યાં ડાલા ઉપર છે?
ये कचालू।
અચ્છા, કચાલુ.
ચાલો,
કચાલુ એટલે બટેટું કાચું કે શું?
કાચું બટેટું.
કાચું બટેટું, બરોબર. આ કંઈક નવું છે.
આપણે તો કાચા બટેટા ખાઈએ જ નહીં કોઈ દિવસ. ખાઈએ પેટમાં દુખે કે કાચા બટેટા ખાઈને.
આપણે ખાય, આપણા ગુજરાતીઓ ન ખાય, પણ અહીંયા દિલ્હીમાં ને એમાં અંદર શું છે કે બધે ધબધબાટીને બહાટી બોલાવતા હોય, એટલે ઠંડીની અંદર આધ્યા પણ ટોપીની અંદર આખી પેક થઈ ગઈ છે. અને આ જો આ રીતની કંઈક આખી ડીશ લાગે છે. એટલે હવે આ ચાખીને ખબર પડે, પ્રાચી ચાખે પછી ખબર પડે કે શું થાય છે શું નથી થતું.
એમ નહીં તીખું હોય.
યસ, તો અત્યારે દિલ્હીની અંદર આવ્યા હોય ને દિલ્હીની અંદર શું છે કે સૌથી વધારે ફેમસ છે ને બધી પ્રકારના ચાટ છે અને છોલે કુલચા હોય. એટલે હવે અત્યારે હવે આ ચાટ અમે મગાવી છે, જે આ જે પાપડી ચાટ કે ને એ પ્રણવભાઈ ટેસ્ટ કરે છે. હવે ટેસ્ટ કરીને રિવ્યુ આપે પછી ખબર પડે. એક નંબર છે, એમાં કંઈ ઘટે નહીં. પ્રાચી તું કેજી ને હવે, એટલે એમાં ખાસિયત શું છે અહીંયાની ચાટમાં ને પછી આપણે મુંબઈની ચાટમાં ને એમાં?
આમાં શું છે ચાટમાં કે એક તો એ લોકોની બનાવવાની પદ્ધતિ, પછી ચાટમાં કેટલી આઈટમો નાખે છે એ અને મસાલો.
હા બરોબર. યસ, આનો મસાલો જ કંઈક અલગ છે. તીખો મસાલો અને ગરમ મસાલો ઉપર જે નાખે ને ચટપટું કરે ને, આ એ ચટપટાની જ આખી ખાસિયત અલગ છે. એટલે હવે દિલ્હીની અમે ચાટ ખાધી છે.
પણ આમાં છે ને એ લોકો ગળ્ળી ચટણી ને તીખી ચટણી બહુ જ નાખે, એટલે એનો સ્વાદ બહુ મસ્ત આવે.
યસ, અલગ અલગ ચટણી નાખે, દહીં નાખે, ખાટી મીઠી ચટણી હોય, તીખી ચટણી હોય. એટલે જો તમે દિલ્હીની અંદર આવ્યા હોય ને ચાટ ખાધી હોય તો ખાસ કરીને કોમેન્ટ કરજો. બાકી આ કેવી લાગી આ ચાટ અમારી એ ખાસ કરીને કોમેન્ટ કરજો. અને આની બીજી ખાસિયત એ છે કે આની અંદર હે ને કાચે કાચું બટેટું હોય ને કટકા કરીને નાખે. હવે પ્રાચી ટેસ્ટ કરીને કહે છે કે હવે કેવું લાગે છે. પ્રાચી, બટેટું પણ કાચું બટેટું આપણામાં તો માન્યતા એવી જ છે કે ખાવ એટલે સીધું પેટમાં જ દુખે.
મને તો જોઈને મન થતું નથી ખાવાનું, ગેસ જ થાય. આપણે પાકા બટેટા સાંજે નથી ખાતા ઘણા લોકો, કાચાની તો બહુ દૂરની વાત રહી.
એ કેવું લાગ્યું એ કે ને પેલા?
મને ઓછું ભાવ્યું 50-50%. અને ચાટ મસાલો ને એવું હોય એટલે થોડુંક સારું લાગે, પણ આમ દહીં ને બધું જે મિક્સિંગ આવ્યું જ ને એનો સ્વાદ બહુ જ મસ્ત છે.
બરોબર છે.
એટલે તમે દિલ્હી આવો ને તો આમાં આવજો અહીંયા અશોક ચાટમાં.
યસ, 100% અહીંયા અશોક ચાટ કરીને ફેમસ જગ્યા છે. અને બીજી વાત તો એ છે કે કાચું બટેટું ને એવી બધી વસ્તુઓ શું છે કે આપણી બધી ફેમસ નથી ત્યાં, પણ અહીંયા દિલ્હીની અંદર ચલણ વધારે છે. એટલે છોલે કુલચા અને એની અંદર બી એ લોકો બટેટા નાન તેન બધું મિક્સ કરતા હોય છે. બાકી હવે અત્યારે આ ચાટ ખાધી છે. હવે બીજી જો અહીંયા ઘણી બધી પ્રકારની વેરાયટીઓ છે, પાપડી ચાટ છે ને દહીં ચાટ છે ને મસાલા પાપડી ને આન તેન. હવે આમાંથી બીજું કંઈ ખાવું છે હવે અત્યારે?
હા, એ ટ્રાય કરીએ. પહેલા હું આધ્યા પર જરાક ધ્યાન આપી દઉં, પછી એ લોકોનું લિસ્ટ જોઉં બરાબર.
એ આધ્યા, એ આધ્યા, શું કરવું છે? અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, આવ આવ, આવો આવો આવો. આદ્યાને ઠંડી લાગે છે વધારે.
હા, એને ઠંડી લાગે છે. જો કે એટલી બધી છે નહીં, પણ હમણાં થોડોક ટાઈમ વધશે ને, સમય જશે ને, એમ બહુ ઠંડી થઈ જશે અહીંયા.
યસ, અને અત્યારે દિલ્હીની અંદર તમે જોવો, અહીંયા આખે આખી માર્કેટ છે. માર્કેટની અંદર આ ચાવડી બજાર રોડ કહેવાય અને અહીંયા છે ને આ ઓટો રિક્ષાની બદલે આ ઇલેક્ટ્રિક રિક્ષાનું જ ચલણ વધારે છે. એટલે બધાને કોઈ પણ ટ્રાવેલિંગ કરવું હોય ને તો આ ઇલેક્ટ્રિક રિક્ષાની અંદર જ ચલણ છે. અહીંયા ચાવડી બજાર મેઇન રોડ છે ને મેઇન રોડની એક્ઝેક્ટ બાજુમાં જે અશોક ચાટ છે, ત્યાં અમે અત્યારે ચાટ ખાવા માટે આવ્યા છીએ. બોલો પ્રણવભાઈ, ટેસ્ટમાં કેવું કેવું?
ટેસ્ટમાં તો ઘણું સારું છે.
હા, બસ.
બહુ મજા આવી ગઈ.
તો બરોબર. ચાલો મિત્રો, મારો આ ચાટનો વિડીયો જો જોવાની મજા આવી ગઈ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ખાસ ભૂલતા નહીં અને દિલ્હીમાં શું ફેમસ છે એ ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.